સવાલ કંઈક આવો છે. એક શાળામાં 1440 વિદ્યાર્થીઓમાં છોકરા અને છોકરીઓનું પ્રમાણ 7:6 છે. ઓછામાં ઓછી કેટલી નવી છોકરીઓ જોડાય તો છોકરા અને છોકરીઓનું પ્રમાણ 7:6 થાય? તો મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો, અહીંયા આપણે બોયઝ અને ગર્લ્સની વાત આપેલી છે. ટોટલ તમે જોઈ રહ્યા છો 1440 જેટલી સંખ્યા આપેલી છે. તો આના આધારે તમને જૂનું પ્રમાણ આપેલું છે ભાઈ 7:5. તો સ્વાભાવિક છે ભાઈ, જૂનું પ્રમાણ આપ્યું હોય તો તમારે બોયઝની સંખ્યા મેળવી શકાય. 1440 એને ગુણ્યા 7 અને એના છેદમાં તમે કેટલા કરી શકો ભાઈ? 12, બરાબર. તો તમે છેદ ઉડાડી શકો છો ભાઈ, સ્વાભાવિક છે, આવું જો તમને આવડતું જ હશે ભાઈ, બરાબર. 12 સત્તુ 84, તો અહીંયા તમારો જવાબ 840 આવે. રેડી. ત્યારબાદ તમારે આવી જ રીતે ગર્લ્સને જો મેળવવી હોય તો એ પણ મેળવી શકો છો, બરાબર. કઈ રીતના? 1440 એને ગુણ્યા 7, સોરી, એને ગુણ્યા 5 અને એના છેદમાં 12, બરાબર. અહીંયા પણ તમે જાણો છો એ પ્રમાણે ભાઈ છેદ ઉઠતા હોય, બરાબર. એટલે આ 600 સંખ્યા આપણને મળી ગઈ. હવે તમને આગળ એવું કીધું છે કે ઓછામાં ઓછી કેટલી નવી છોકરીઓ, બરાબર, ઓછામાં ઓછી કેટલી નવી છોકરીઓ ઉમેરવામાં આવે કે જેથી નવું પ્રમાણ કેટલું બને? 7:6 બને, 7:6 બને ભાઈ. તો જો અહીંયા છોકરીઓ બદલાય છે ભાઈ, છોકરા સેમ ટુ સેમ રહે છે, કેટલા? તો જો પ્રમાણે સેમ ટુ સેમ છે 840, બરાબર, 840. રેડી. અહીંયા આપણને 840 મળ્યા હતા, અહીંયા આપણને 600 મળ્યા હતા, બરાબર. તો તમારે છોકરીઓની સંખ્યા મેળવવાની છે ભાઈ, બરાબર, છોકરીઓની સંખ્યા મેળવવાની છે ભાઈ, બરાબર. તો કઈ રીતના તમે મેળવી શકો? તો ભાઈ આવી રીતના તમે ત્રિરાશિ માંડી શકો, બરાબર. જો પાંચે 600 હોય તો છ એ કેટલા, બરાબર, 6 ગુણ્યા 600 અને એના છેદમાં 5. તમે આ રીતના પણ તમારો જવાબ મેળવી શકો છો ભાઈ, બરાબર. આ રીતના પણ તમારો જવાબ તમને મળી શકતો હોય છે ભાઈ, બરાબર. તો તમે જાણો છો એ પ્રમાણે છાયા છાયા 36, 300 ને એને ભાગ્યા 5 કરો એટલે 720 આવશે, બરાબર. એટલે અહીંયા તમારો જવાબ શું આવશે? 720. હવે 720 અને આ બંને વચ્ચેનો ગેપ કાઢો, 600 અને 720 વચ્ચેનો, તો 120, બરાબર. એટલે અહીંયા તમારો સાચો જવાબ આવે છે બી ઓપ્શન, 120 જેટલી સંખ્યા છોકરીઓની ઉમેરવી પડે.